પકડ તો માલ છે ભાઈ.
હાલો બારી હાલે હું ડિમાન્ડ
હલો મન બાલુ
ત્રણસો ને પચાસ, ત્રણસો પચાસ, એકાવન, ત્રણસો ને એકાવન રૂપિયા, એકાવન બોલવું ભાઈ કોઈને. ત્રણસો એકાવન, ત્રણસો એકાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રણસો બાસઠ બોલવું ભાઈ કોઈને.
ઉભા રહેજો સાહેબ. હાલ ભાઈ અમનભાઈ બોલ.
ત્રણસો બાસઠ, પાસઠ, અડસઠ, સિત્તેર, પંચો, નેવું, પંચાણું, ચારસો, બે, પાંચ, દસ, વીસ, બાવીસ, પચીસ,
હાલો ભાઈ, માલ કોનો છે? એક જોઈ લેવા છે. પેલી કેટલી છે? સત્યાવીસ હેલા છે. બોલ ભાઈ, હુકલ માલ છે હો. હાલ
ચારસો પચીસ બોલવો. ચારસો છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, ચારસો નેવું બોલવું ભાઈ કોઈને.
ઝીંઝુડા
ચારસો એકાણું, પંચાણું, નવ્વાણું, પાંચસો, બે, પાંચ, દસ, વીસ, બાવીસ, બાવીસ રૂપિયા, પાંચસો બાવીસ બોલવો. પાંચસો બાવીસ ત્રણ વાર.
હવે પચીસ થેલી સુપર છે.
આઠસો રૂપિયા, આઠસો બોલવું ભાઈ કોઈને. આઠસો, આઠસો રૂપિયા, આઠસો એક, બે, પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, બાવન, પંચાવન, આઠસો ને પંચાવન,
ચાલો.
આઠસો પંચાવન બોલો. છપ્પન, અઠાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચો એંસી, બાસી, પંચાવન, નેવું, નેવું રૂપિયા, આઠસો નેવું બોલવું ભાઈ.
સારું ચાલો ભાઈ, ઘણું કાકા
આઠસો નેવું, એકાણું, બાણું, એકાણું રૂપિયા, આઠસો એકાણું બોલવો.
સારું ચાલો ભાઈ.
એકાણું, બાણું, બાણું, આઠસો બાણું,
હાલો થેલી લો, હાલો એ સરખું નીકળજો ભાઈ. સારું છે રાજુભાઈ, સારું આવશે. હાલો
આઠસો બાણું બોલવું ભાઈ. ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, એકાણું, આઠસો સત્તાણું, અઠ્ઠાણું,
સારું ચાલો
એનું છે, નાખો નાખો.
નવ્વાણું, નવસો એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા, નવસો ત્રણ, ચાર, પાંચ, છ, નવસો છ, ત્રણ વાર રાજ.
અગિયાર.
બોલવું ભાઈ કોઈને. હાથ, આઠ, દસ, બાર, બાવન, બાવન રૂપિયા, આઠસો બાવન બોલવું ભાઈ કોઈને. એકાબીજાની વાહે રૂપિયા હલવાણેલા છે. હા, આઠસો ત્રેપન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, પંચો એંસી, પંચોતેર રૂપિયા, આઠસો પંચોતેર બોલવું. પંચોતેર, એંસી, એંસી રૂપિયા. આ મનુભાઈ દરરોજ એક એક લોટ આવે, કોઈ દી મને નથી ખબર કે માલ છે નીકળ્યો હોય. આ પણ મને માલ પાકો થઈ ગયો. આ આઠસો પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, આઠસો ને છ્યાસી બોલવું ભાઈ કોઈને. છ્યાસી, સત્યાસી, આઠસો સત્યાસી, સત્યાસી રૂપિયા, આઠસો સત્યાસી બોલવો.
હાલો, આવી જાઓ.
ત્રણ વાર સેલ. આના છસો છાસઠ મૂકો. બારૈયા
હાલો હાર્દિક, હાલો કનુભાઈ, ખેંચો.
છસો, છસો રૂપિયા, છસો બોલો. પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પચાસ, પચાસ રૂપિયા, છસો પચાસ બોલો. છસો છસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા છસો એકસઠ બોલવું ભાઈ કોઈને છસો એકસઠ પાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છસો પંચોતેર છસો ને પંચોતેર બોલવો પંચોતેર રૂપિયા ત્રણ વાર નાસિર.
હલો બા ઓગણત્રીસ ઠેલી. હેલો
અને આઠસો એક મૂકો, આઠસો ને એક એક રૂપિયો આઠસો એક બોલવું ભાઈ કોઈને આઠસો એક એક રૂપિયો આઠસો એક બોલવું ભાઈ કોઈને આઠસો એક એક આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર વીસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા આઠસો અઠ્યાવીસ
હલો હારું છે ભાઈ. હાલો કાકા, હાલો સાઈઝ વાળું છે.
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પચાસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા આઠસો પચાસ બોલવું ભાઈ કોઈને આઠસો પચાસ ત્રણ વાર અપ્સરા
હલો હારું છે ભાઈ. હલો સાડત્રીસ.
આઠસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને આઠસો પચાસ આઠસો પચાસ
કેટલું છે બાલી? હે ચૌધરી,
આઠસો પચાસ
હું પણ બીડી ગયા.
આઠસો બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર નેવું પંચાણું આઠસો પંચાણું બોલવું આઠસો આઠસો રૂપિયા આઠસો બોલવું ભાઈ કોઈને એક પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા આઠસો પાંત્રીસ આઠસો પાંત્રીસ
જો મનુભાઈ કે, જો મનુભાઈ કે એમ નહીં આવે. એ કાળુભાઈ, માલ તો જોવો તમે, સાઈઝ જુઓ.
છત્રીસ આઠસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા આઠસો બેતાલીસ બેતાલીસ રૂપિયા
પંચોતેર રૂપિયાનો માલ છે, બોલે રાખો તમે, એમાં ભૂલ છે જે તો એક એમ સિરાજ
આઠસો બેતાલીસ ત્રણ વાર એમ બે બંધ ખુલ્લા કરી નાખો.
એ ક્યાં હાલે તને મેળ છે કઈ?
આ કેટલી બત્રી છે ને? બત્રીસ.
હા નહીં, ગાંડા છે આઠસો પંચાણું જૂતાનો બાંધેલો ભાવ છે આઠસો પંચાણું. હા, આ બાંધેલો ભાવ છે આઠસો પંચાણું.
કાલ
આઠસો આઠસો રૂપિયા આઠસો બોલવું ભાઈ કોઈને આઠસો આઠસો રૂપિયા એક બે અઢી વાર આઠસો ભાઈ કોઈને બોલવો.
કાલ લીધું હતું કે છે ઓલું કે કાલ લીધું હતું નો. આ બત્રીસ તું કાલ લઈ ગયેલી જ છે ભાઈ. આઠસો ને ડિમાન્ડ આવી.
હાલો મનુભાઈ.
એક બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા આઠસો પચાસ બોલવું ભાઈ કોઈને આઠસો પચાસ
આઠસો ને પાંત્રીસ છે. આવા ચાલ આઠસો ને પચાસ.
આપડા છે. હવે પછી વેહળી આવે તો કરડી જાય.
એકાવન આઠસો ને એકાવન બોલવું ભાઈ કોઈને આઠસો એકાવન
ધીરજભાઈ.
બાવન કરી નાખો.
બાવન બાવન ત્રેપન પંચાવન પંચાવન રૂપિયા આઠસો પંચાવન બોલવું ભાઈ છપ્પન સાઠ એક સાઠ રૂપિયા આઠસો સાઠ ઓગણસાઠ એને હાલો બોલવું છે હવે. હા, બારૈયાના ઓગણસાઠ.
નહીં નહીં, એવું લખવું એવું નથી કરવું હો.
તમારા સાઠ થાય ને એમ.
હાલો ભાઈ,
આઠસો એકવીસ મૂકો વિનુભાઈ. હે બારૈયા ડિમાન્ડ
આપણે સાતસો બાવન મૂકી
સાતસો ને બાવન રૂપિયા બાવન બોલવું ભાઈ કોઈને. સાતસો બાવન, સાતસો ને બાવન રૂપિયા એક બે અઢી વાર પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચો નેવું આઠસો આઠસો રૂપિયા આઠસો બોલવો.
પાકા આપણા હો.
આઠસો એક બે બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા આઠસો ને પાંત્રીસ બોલવો. આઠસો છત્રીસ છત્રીસ રૂપિયા આઠસો છત્રીસ બોલવું ભાઈ.
હવે બા સારું હે મનુભાઈ.
સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન આઠસો બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ આઠસો બાસઠ
હાલી ભાઈ હજી ઉગાડો ભાઈ, ખાલી થવા દેજો. આમ આમ આવા દો ને.
આઠસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા આઠસો ચોસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા આઠસો બોતેર બોલવું ભાઈ કોઈને. આઠસો બોતેર બોતેર રૂપિયા ને તોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા આઠસો અઠ્યોતેર બોલવું ભાઈ કોઈને.
સારું હે ભાઈ.
અઠ્યોતેર ત્રણ વાર મોરારી.
કેટલા?
કપૂતર ભાઈ.
સાતસો રૂપિયા, સાતસો, સાતસો રૂપિયા, સાતસો, સાતસો,
માંગી લઈ લેવાનો પાંચ રૂપિયા ઘરના આપણે ક્યાં ના પાડી છે?
હા બસ લઈ લેવાનું.
આપણે ના જ ક્યાં પાડી? એ તો હું લખી લઈશ, કીધું છે તો ખરું.
સાતસો રૂપિયા, સાતસો, સાતસો રૂપિયા ને બોલો કઈને સાતસો
થઈ ગયા, થઈ ગયા.
છસો મૂકવાનું છે.
થઈ ગયા સાતસો.
એ ખાલી કરી નાખો જો.
થઈ ગયા અમરેલી છે. હા,
સાતસો રૂપિયા, સાતસો, સાતસો રૂપિયા ને બોલો એક સાતસો ને એક રૂપિયા, એક એક રૂપિયા, અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર, સાતસો ને
એક કરી નાખો, એક કરી નાખો.
એ એમ તો કારે પાર આવે ભાઈ.
સત્તર રૂપિયા, સત્તર, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, સાતસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, સાતસો ને બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા ને
આ જીરું છે ચોત્રીસ. બે મિનિટ, બે મિનિટમાં ફોન કરો, બે જ મિનિટમાં.
ત્રેપન ત્રેપન
ત્રેપન, સાતસો ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, એંસી, બ્યાસી, પંચ્યાસી, એંસી, નેવું, બાણું, આઠસો, આઠસો રૂપિયા, આઠસો, આઠસો રૂપિયા, આઠસો, આઠસો રૂપિયા ને એક, આઠસો ને એક રૂપિયા, એક, આઠસો એક, એક રૂપિયા ને ત્રણ વાર મહેશ.